સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે TST exam છે ધોરણ 9 માટેની, તેનું પેપર લઈને આપણે આવી ગયા છીએ. તો જે ટેલેન્ટ સર્ચ ટેસ્ટ છે, સેમ્પલ ક્વેશ્ચન પેપર છે, તે આપણે જોવાનું છે. હવે આ પ્રશ્નપત્ર છે તે કેવું ટાઈપનું હશે, પ્રશ્નપત્રનું માળખું શું છે, તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. આ પહેલાં પણ મેં પ્રશ્નપત્રનું માળખા વિશે પણ એક વિડીયો બનાવ્યો હતો, જે તમે જોઈ લેજો. ફરીથી હું વિડીયો તમને આખું જે પ્રશ્નપત્ર છે તે બતાવવાનો છું. આ પ્રશ્નપત્ર કેવા પ્રશ્નો હશે તે હું તમને જણાવવાનો છું. જો તમે ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જો તમારે આ પ્રશ્નપત્ર જોઈતું હોય, આ પ્રશ્નપત્રની પીડીએફ જો તમારે જોઈતી હોય, તો તમે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે તેને ખાસ જોઈન કરી લેજો. તેમાં હું આ જે પીડીએફ છે તે નાખી દઈશ. તો આ પીડીએફ છે હું ટેલિગ્રામ ચેનલમાં મૂકવાનો છું, તો તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો અને વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો. તમને બંનેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. ખાસ તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન કરજો એટલે તમને આ જે પીડીએફ છે તે મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો જે GSEB board Gandhinagar દ્વારા જે ટેલેન્ટ સર્ચ ટેસ્ટનું જે પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, એમાં ક્વેશ્ચન પેપરની વાત કરીએ તો ક્વેશ્ચન પેપર છે બે વિભાગમાં આવશે, એક ક્વેશ્ચન પેપર નંબર 1 અને ક્વેશ્ચન પેપર નંબર 2. તેમાં તમને જોવા મળે છે કે જે પ્રશ્નપત્ર નંબર 1 છે, જે વિભાગ 1 છે તે 100 માર્ક્સનો હશે અને ટાઈમ હશે 2 કલાક. તો પ્રશ્નપત્ર 1માં શું પૂછાવાનું છે તેની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રશ્નપત્ર 1 છે તેમાં તમને જોવા મળે છે કે જે પ્રશ્નપત્ર માં 1માં નીચે મુજબના વિષયો, પ્રશ્ન સંખ્યા, સમય અને ગુણ રહેશે. તો સૌપ્રથમ વિષય છે ગુજરાતી. મિત્રો, ખાસ ગુજરાતી વિષય છે, ત્યાર પછી અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન. આ પ્રશ્નપત્ર 1માં આટલા સબ્જેક્ટ હશે. હવે તમને પ્રશ્ન થતો હશે કે આ કયા ધોરણમાંથી પૂછાશે? તો મિત્રો, તમને જણાવી દઉં કે ધોરણ 9ની જે પ્રથમ સત્રની જે બુક છે તે વાંચી લેવાની અને ધોરણ 8નું જે દ્વિતીય સત્રનું છે તે થોડું વાંચી લેવાનું, તેમાંથી જ પૂછાશે. આ જે પ્રશ્નપત્ર 1 છે તેમાં લગભગ ઓવરઓલ ધોરણ 9નું જ પૂછવાની શક્યતા છે. તો 120 મિનિટ હશે અને તેમાં તમે જોઈ શકો છો જે ગુજરાતી સબ્જેક્ટ છે તેમાંથી 30 ગુણ હશે, 1થી 30 પ્રશ્ન ગુજરાતીના હશે. ત્યાર પછી અંગ્રેજી હશે તેના પણ 30 ગુણ, ત્યાર પછી સામાજિક વિજ્ઞાન એના 30 ગુણ અને જે સામાન્ય જ્ઞાન છે, જે જનરલ નોલેજ કહેવાય છે, જે સામાન્ય જ્ઞાન જે ચોપડીના નહીં હોય પણ બહારના પ્રશ્નો હશે તેવા 10 ગુણ હશે અને તેવા મિત્રો 91થી 100 પ્રશ્નો છે, એટલે કે 10 પ્રશ્નો હશે. તો ટોટલ કુલ 100 પ્રશ્નો થાય છે અને કુલ ગુણ 100 અને ટાઈમ છે 120 મિનિટ. તો મિત્રો, એક પ્રશ્નપત્ર છે 120 મિનિટનો સમય હશે એમાં અને 100 ગુણનો હશે. હવે આ કસોટીમાં જે 1થી 100 પ્રશ્ન આવેલા છે તમામ પ્રશ્નો ફરજિયાત છે. દરેક પ્રશ્નનો મિત્રો એક ગુણ રહેશે, જે પ્રત્યેક સાચા પ્રત્યુત્તર એક ગુણ મળશે અને પ્રત્યેક ખોટા પ્રત્યુત્તર માટે મિત્રો 0.30 ગુણ છે કપાશે. તમે જોઈ શકો છો તમામ પ્રશ્નો માટે કુલ સમય 2 કલાક એટલે કે 120 મિનિટ રહેશે. હવે જે કસોટી જે પુસ્તકમાં ઓએમઆર શીટમાં કોઈપણ પ્રકારનું નિશાન ચિહ્ન કરવું નહીં. મિત્રો, આ સૂચનાઓ તમને પ્રશ્નપત્રમાં આવી જ જશે. તો ત્યાર પછી મિત્રો જોઈ શકો છો અહીંયા કે આ પ્રશ્નપત્રમાં જે ઉદાહરણ તરીકે તમને અહીંયા જોવા મળે છે કે ગુજરાતનું પાટનગર નીચેનામાંથી કયા શહેરમાં આવ્યું છે. તો મિત્રો, આ ઓએમઆર શીટમાં તમારે આ જે ઓએમઆર શીટ કેવી રીતે ભરવાની છે, તો જે આ ABCD જે વિકલ્પ છે તેમાં તમને જોવા મળે છે જવાબ બી ગાંધીનગર આવે, તો તમારે વર્તુળમાં તમારે આ જે રાઉન્ડ છે તે ભરવાનું રહેશે. આ ટાઈપનું ભરવાનું રહેશે, નહીંતર તમારું જે વર્તુળ છે તમે ખોટી રીતે ભરશો તો તમારું માન્ય નહીં ગણાય. ત્યાર પછી મિત્રો આ સાચો જવાબ બી છે, એમાં તમે જોઈ શકો ત્યાંથી ઓએમઆર બી સામે દર્શાવેલ વર્તુળનું ઉદાહરણ દર્શાવ્યા મુજબ પૂર્ણ ઘટ કરવાનું રહેશે. ત્યાર પછી તમે જોઈ શકો છો ક્વેશ્ચન પેપર આપણે જોઈએ તો ક્વેશ્ચન પેપર સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આ ટાઈપનું જ હશે મિત્રો. કે મતલબ તમે આ જોઈ લેજો, આ જે પીડીએફ છે હું તમને ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, તમે જોઈન કરી લેજો. તમે જોઈ શકો આ ગુજરાતી મીડિયમનું છે મિત્રો. તમે સૌપ્રથમ જોઈશો ગુજરાતીમાં જે એક ફકરો આવેલો છે તે ફકરા પરથી તમારે આ જવાબ શોધીને લખવાનો છે. હું તમને અહીંયા જવાબ કહેતો નથી કારણ કે આમાં ખૂબ ટાઈમ જતો રહેશે અને આમાં હું તમને ફક્ત તમને પ્રશ્નપત્ર માળખું બતાવું છું અને આનું જે પ્રશ્નપત્ર તમને કહ્યું એમ કે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, તમે જોઈ લેજો અને જોઈન કરી લેજો. તમે જોઈ શકો છો આ જે પ્રશ્નો છે તે ગુજરાતી મીડિયમના છે, આ ગુજરાતી મીડિયમનું પેપર છે. ત્યાં પછી ઇંગ્લિશ મીડિયમનું પણ બતાવ્યું. તમે જોઈ શકો છો આ છેક 1થી અને લગભગ 30 સુધી ગુજરાતીના પ્રશ્નો છે, ગુજરાતી સબ્જેક્ટમાંથી પ્રશ્નો હશે. તમે જોઈ શકો છો કે તમે તમારા જે કયા ધોરણનું છે તે પણ તમે આ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો 31થી જે બાકીના જે પ્રશ્નો છે તે ઇંગ્લિશના હશે, અંગ્રેજીના હશે, જે તમારી બુકમાંથી જ હશે. તમે જોઈ શકો છો આ બધા પ્રશ્નો છે તે તમારી બુકના જ રહેશે. આમાં થોડું વ્યાકરણ પણ હોઈ શકે છે મિત્રો. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો ગણિત પણ આવે છે બીજા નંબરના પ્રશ્નપત્ર સેટમાં. ત્યાર પછી તમે જોઈ શકો જે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો છે, તમે જોઈ શકો જલિયાવાલા બાગની ઘટના છે તે છે, રોલેટ એક્ટ, બધા સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો છે. તો મિત્રો પ્રશ્નપત્ર 1 છે તે 100 પ્રશ્ન હશે અને 120 મિનિટનો સમય હશે. ત્યાર પછી મિત્રો જોઈ શકો છો પ્રશ્નપત્ર ક્વેશ્ચન નંબર 2, જે પહેલું પ્રશ્નપત્ર હોય, આ બીજું પ્રશ્નપત્ર, એટલે કે તમારે બે પ્રશ્નપત્ર આવશે ભેગું મિત્રો. તો તમારે ટોટલ 4 કલાકનો સમય મળશે. ટોટલ ટાઈમ બંને પ્રશ્નપત્રમાં 2-2 કલાક રહેશે અને બંનેના પ્રશ્નપત્રમાં 100 100 માર્ક્સ એટલે કે 200 માર્ક્સ થાય છે. તો મિત્રો તમે પ્રશ્નપત્ર 2માં તમે જોઈ શકો આ પ્રકારનું માળખું છે. સૌપ્રથમ ગણિત હશે, વિજ્ઞાન અને માનસિક ક્ષમતા, આ ત્રણ ટોપિક હશે, આ સબ્જેક્ટ હશે, ગણિત હશે, વિજ્ઞાન હશે, માનસિક ક્ષમતા. જેમાં ગણિતના જે 40 ગુણ રહેશે વિજ્ઞાનમાં 40 ગુણ, માનસિક ક્ષમતાના 20 ગુણ. એટલે કે ગણિતના 40 પ્રશ્નો છે, વિજ્ઞાનના પણ 40 છે અને જે માનસિક ક્ષમતા છે તેના 20 પ્રશ્નો છે. આમ 100 ગુણ છે અને 120 મિનિટનો સમય છે. આ એ જે પ્રશ્નપત્ર એકમાં હતું તે જ નિયમો એ તમને જોવા મળે છે. તેમાં તમે જોઈ શકો છો એ જ રીતનું મિત્રો વિજ્ઞાનના એક પ્રશ્ન છે, મનુષ્યના દેહમાં કેટલા ખંડો આવેલા છે? તો આમાં જવાબ જે સી છે, ઓપ્શન 4 ખંડો આવેલા છે, એ પ્રકારનું એ તમારે વર્તુળ કરવાનું રહેશે. તો એ ટાઈપનું તમે જોઈ શકો છો. સૌપ્રથમ ગણિત આવશે, ત્યાર પછી ગણિત, ત્યાર પછી મિત્રો લગભગ વિજ્ઞાન આવશે. વિજ્ઞાન આવ્યા પછી તમારે જે માનસિક ક્ષમતા જે કસોટી છે, જે આકૃતિઓ એવા આ તમે જોઈશો આકૃતિ ટાઈપના પ્રશ્નો આવશે મિત્રો. તો મિત્રો આ હતું જે પ્રશ્નપત્ર આ પૂરું મેં તમને બતાવી દીધું. હવે મિત્રો આપણે ફરી એક બીજું પ્રશ્નપત્ર જોઈએ. એ તમે જોઈ શકો છો, આ છે ઇંગ્લિશ મીડિયમનું. આ ઇંગ્લિશ મીડિયમમાં પણ એ ટાઈપનું રહેશે, પરંતુ જે લેંગ્વેજ છે તે ચેન્જ થઈ જશે. તો મિત્રો આ હતો જે આજનો વિડીયો. આ પીડીએફ છે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. આ ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી લેજો. જો તમે જોઈન કરશો તો તમને આ પીડીએફ છે મળશે. ટેલિગ્રામ ચેનલની જે લિંક છે વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. આ જે ઇંગ્લિશ મીડિયમ છે ત્યાર પછી હિન્દી મીડિયમનું પણ અંદર પેપર છે. હિન્દી મીડિયમવાળા પણ ચિંતા ના કરશો, હિન્દી મીડિયમનું પણ અંદર પેપર તમને જોવા મળશે. તો આ જે પેપર સેટ છે તે હું ટેલિગ્રામ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દઈશ. તો મિત્રો આ હતું આજનો આ વિડીયો. આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન સારી મળી ગઈ છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, કંઈ પણ પ્રશ્ન મૂંઝવણને કોમેન્ટ બોક્સમાં અવશ્ય રજૂ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.